ચાલો મિત્રો, કેમ છો બધા? બધામાં મજામાં જ હશો બધા જ. અને આપણે બનાવીએ છીએ બાજરીના લોટના લાડુ. તો શિયાળામાં અત્યારે બહુ ગુણકારી છે મિત્રો. નાના બાળકો ખાય, વડીલો ખાય, કફ થાય, શરદી થાય, ઉધરસ થાય, તો એની માટે આપણે શું કરવાનું છે? દવા કરતાં બેસ્ટ આ વસ્તુ છે. તો આમાં લીધું આપણે દેશી ઘી અને આ બે ચમચા લીધા છે આપણે લોટ બાજરીનો. બીજો કોઈ લોટ અંદર ઉમેરવાનો નથી. તો હવે આપણે એને મસ્ત રીતે શેકી લેવાનો છે મિત્રો. દેશી ઘીની અંદર મસ્ત શેકી લેવાનો. ગાયનું હોય તો બી ચાલે, ગમે તે ઘી હોય ચાલે, પણ જોઈએ દેશી. અને આને મીડિયમ ગેસે મસ્ત રીતે શેકવાનો છે. જો આ રીતે એટલો સુપર બને, અક્ષીર દવા કયો તો દવા. અને છોકરાઓ માટે ખાવા માટે એક લાડુ તમે નાનો ખવડાવી દો ને, એ કફ શરદી બધું ગાયબ થઈ જાય અને ખાવામાં પણ મજા આવે. આપણે વડીલો પણ ખાવાનું. ઓકે મિત્રો, ચાલો તો આપણે લોટને શેકી લઈએ. મિત્રો, આપણો મસ્ત રીતે જો આછો બદામી જેવો થઈ ગયો ને, આવી રીતે જો અંદર કણી પડી જાય રીતસરની, જો પડી જાય ને, આવી રીતે લોટ આપણો શેકાવવો જોઈએ. ઓકે મિત્રો, મિત્રો આપણો આપણો લોટ મસ્ત શેકાઈ ગયો છે લાડવાનો. હવે એની અંદર આપણે આ એક કપ લીધો છે ગોળ, એ ગોળ આપણે નાખીશું. જેટલો લોટ હોય એનો હાફ ગોળ હંમેશા માપ રાખવાનો, પછી ક્વોન્ટિટી તમારી ગમે તે હોય. અને ગોળ ડૂબે ને મિત્રો, આપણે એટલું થોડુંક જ ઘી લેવાનું છે. કેમ કે આપણે ઓલરેડી ઘી લોટની અંદર સરસ વધારે પડતું નાખ્યું છે. અને આ પછી શું છે, છોડે ઘી છોડે. હવે આને સરસ આપણે જે ચોરમાના લાડવાની પાઈ કરીએ ને એ રીતે આપણે પાઈ કરી લેવાની. મિત્રો, આપણે છે ને આ રીતના પાઈ કરી લેવાની. જો આવી રીતે ગોળ ઉકળવો જોઈએ, બરાબર, તો જ આપણો લાડવો મસ્ત વરે. તો એ આપણે જે બનાવ્યું શેકો છે ને લોટ, એ આપણે આની અંદર મિક્સ કરી દેવાનો છે. આ રીતે સુપર લાડવા બને. આપણે શિયાળાની સ્પેશિયલ આઈટમ છે મિત્રો. મસ્ત રીતે આને આપણે મિક્સ કરી લેવાનું છે, એકદમ સરસ. લાડવા જેવું જરૂરી નથી, તમે ચકતા પણ પાડી શકો છો, પછી તમે છૂટું પણ રાખી શકો છો, એવું જરૂરી નથી. ચકતા પણ પડાય આપણે, એવું કંઈ નથી. તો હવે આપણે શું નાખવાનું છે, આપણે એ નાખીશું અડધી ચમચી સૂંઠ. સૂંઠ પણ બહુ ગુણકારી છે મિત્રો, આપણને શરદીમાં અને બધામાં કફમાં અને આપણે બહુ સરસ થઈ જાય છે. અને હવે આપણે શું નાખીશું, ડ્રાયફ્રૂટ.
બદામ, કાજુ ને ઇલાયચી. આ ભૂકો નાખો તો ભલે, ના નાખો તો તમે સ્કીપ કરી શકો, ના હોય તો પણ એટલું નાખીએ તો બાળકોના પેટમાં એટલું જાય, બરાબર મિત્ર? અને આ છે આપણે ચકતા પાડીએ તો ચકતા, લાડવા પાડવા હોય તો લાડવા. મસ્ત આપણા લાડવા બનીને થઈ ગયા છે તૈયાર. શિયાળાની સ્પેશિયલ આઈટમ મિત્ર. મિત્રો, આપણે ઓલરેડી બાજરીના લાડુ થઈ ગયા છે તૈયાર. લોટ લીધો તો આપણે ઝીણો, પણ કેવા કણીદાર બન્યા છે, એકદમ મસ્ત ચૂરમાના લાડવા જેવા જ બન્યા છે ને, સરસ. અને મસ્ત રીતે આપણે નાના બાળકો, આપણા વડીલો, એમની માટે કફ, શરદી, ઉધરસ જે પણ કંઈ હોય ને તો આનાથી કફ તાત્કાલિક મટી જાય છે. અને બહેનોની માટે જો કરવું હોય ને ગુંદ ખાવો હોય તો આમાં તમે ગુંદર દરીને ઉમેરી શકો અને ઘીની અંદર તરીને પણ તમે ઉમેરી શકો, કાચો પણ દરીને તમે ઉમેરી શકો છો. એટલા માટે આ બહુ જ સરસ આપણે શિયાળાની વાનગી બનાવી છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો અને સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.